રોડ પર આવેલા આઈટીઆઈ કરોડ લાખના ખર્ચે આધુનિક ટેબ લેબનું ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે કરાયું આમોદ તાલુકા માટે આજનો દિવસ એક ઐતિહાસિક દિવસ સાબિત થયો છે કારણ કે અહીંના આઈટીઆઈમાં રૂપિયા એક કરોડ બાણું લાખના ખર્ચે આધુનિક ટેકનિકલ લેબના ના નિર્માણનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે યોજાયું હતું આ મહત્વપૂર્ણ યોજનાનો આરંભ થયો છે જંબુસર આમોદના ધારાસભ્ય ડી કે સ્વામીના સતત પ્રયાસોથી યુવાનોને ટેકનિકલ શિક્ષણમાં આગળ ધપાવવા તથા રોજગારીના નવા દ્વાર ખોલવાના ઉદ્દેશ સાથે આ આધુનિક લેબ તૈયાર થવા જઈ રહી છે સરકારના આ કાર્યથી યુવાનોને કોઈ પણ શહેરની સરખામણીમાં પાછળ ન રહેવા દેવું તેમજ આ લેબને કારણે ગુણવત્તા સબર તાલીમ મળશે અને નાના નાના ગામોના વિદ્યાર્થીઓને પણ નવી તક મળશે આ પ્રસંગે આમોદના ભાજપના હોદ્દેદારો કાર્યકર્તાઓ ઉપરાંત આજુબાજુ ગામના સરપંચોની વિશેષ હાજરી જોવા મળી હતી સૌએ મળીને વિકાસના આ પ્રયાસને વધાવી લીધો વિધ વિવત પૂજા અને મંત્રોચ્ચાર સાથે લેબનું ખાતમૂહરત પૂર્ણ થયું હતું જંબુસર આમોદ વિસ્તારમાં છેલ્લા કેટલાય વર્ષોથી ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કેટલાક કામો ઝડપથી આગળ વધી રહ્યા છે અને આ નવી લેબ એ વિકાસની સાંકળનો વધુ એક મહત્વપૂર્ણ કડી છે આમોદ આઈટીઆઈમાં થતો આ બદલાવ માત્ર ઇમારતનું નિર્માણ નથી પરંતુ દરેક ગ્રામ્ય વિદ્યાર્થી પણ આધુનિક ટેકનોલોજી સાથે પગલાં મિલાવી શકશે આમોદ નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં આવેલ આઈટીઆઈ ની અંદર એક કરોડને બાણું લાખ જેટલી મોટી રકમ સરકાર દ્વારા જે આઈટીઆઈ ચાલી રહી છે એ આઈટીઆઈના બીજા માળે જેની ઉપર લેબ અને બાકીના છોકરાઓને જે તકલીફ પડી રહી છે એ તકલીફને દૂર કરવા માટે સરકારે એક કરોડને બાણું લાખ જેટલી રકમ મંજૂર કરીને આ છોકરાઓના સારા ભવિષ્ય માટે એક સરસ મજાનું આયોજન કરીને નૂતન લેબ અને બીજી સુવિધાઓ જ્યારે ઊભી થઈ રહી છે ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ દ્વારા જેમાં તાલુકાના પ્રમુખશ્રી શહેરના પ્રમુખશ્રી તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સભ્યશ્રીઓ તમામ વોર્ડના સભ્યશ્રીઓ તેમજ પુરસા અને કાંકરિયાના સરપંચશ્રીઓ પણ ઉપસ્થિત રહી આ ખાતમુહૂર્ત કાર્યક્રમની અંદર હાજરી આપી અને આજના દિવસે જ્યારે આ આઈટીઆઈ સ્કૂલની વિઝિટ કરી એ દરમિયાન ખૂબ સુંદર લગભગ ત્રણસોથી ચારસો જેટલા છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે એમનું ભવિષ્ય બનાવી રહ્યા છે સરકાર દ્વારા ખૂબ સારી એવી આ આઈટીઆઈની અંદર સુવિધા પણ ઉપલબ્ધ છે અને વધારાની પણ ઉપલબ્ધતા જ્યારે થઈ રહી છે ત્યારે આજના દિવસે એક કરોડને બાણું લાખ જેટલા રકમના નવા કામનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ને તે તાત્કાલિક જે ત્યાં અધિકારીઓ હતા એમને કહેવામાં આવ્યું કે આ કામ જલ્દી જલ્દી પૂર્ણ થાય અને બાળકોને આ સુવિધા જે છે એનો લાભ મળતો થાય એવા પણ પ્રકારનું આયોજન કરી અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અસ્તુ ધન્યવાદ વંદે માતરમ ભારત માતા કી જય